ક્રિકેટર યુસુફ પઠાણે પશ્ચિમ બંગાળના બહરામપુરથી જીત મેળવી છે. યુસુફ પઠાણની જીત પર વડોદરા ભાજપના નેતાની વિવાદિત પોસ્ટ. વડોદરા શહેર ભાજપના પૂર્વ મહામંત્રી, પૂર્વ મેયર સુનિલભાઈ સોલંકીની વિવાદાસ્પદ પોસ્ટ. રોહિંગ્યા મુસ્લિમોના હમદર્દ મમતાની પાર્ટીના એક ખેલાડી આપણા શહેરના છે તેવો પોસ્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો. તો વડોદરાના લોકોને ધ્યાન રાખવા માટે ચેતવણી આપી. સુનિલ સોલંકીએ પોસ્ટમાં લખ્યું છે કે વડોદરાવાસીઓ ધ્યાનમાં રહે, બંગાળમાં રોહિંગ્યા મુસ્લિમ ઘૂસણખોરોની હમદર્દ મમતાની પાર્ટીના એક ખેલાડી આપણા જ શહેરના તાંદળજાથી છે તેવી પોસ્ટ કરી છે. તો સોશિયલ મીડિયામાં સુનિલ સોલંકીની પોસ્ટથી રાજકીય ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. સુનિલ સોલંકી સુરત લોકસભા બેઠકના ભાજપના પ્રભારી પણ હતા. યુસુફ પઠાણની જીત બાદની સુનિલ સોલંકીની પોસ્ટ વિવાદનું કેન્દ્ર બની છે. તો જે રીતે સુનિલ સોલંકી આ પોસ્ટ કરી છે, યુસુફ પઠાણને ટાંકીને આ પોસ્ટ કરવામાં આવી છે. yusuf pathan ટીએમસીમાંથી ઉમેદવાર હતા અને તે જીત્યા છે, ત્યારબાદ આ રીતની પોસ્ટ સુનિલ સોલંકીએ કરી છે અને વડોદરાવાસીઓને ચેતવાની વાત કરી છે પોસ્ટમાં. તો આ પોસ્ટ અત્યારે ચર્ચાનો વિષય બની છે. આ પોસ્ટના કારણે હવે વિવાદ ઊભો થયો છે, રાજકારણ ગરમાયું છે. જે રીતે એક તરફ ભાજપ મોટા મોટા બણગાઓ ફૂંકતું હતું કે ચારસો ને પાર અમે જઈશું, ગુજરાતમાં ક્લીન સ્વીપ કરીશું, પાંચ લાખની લીડથી જીતીશું, અને હવે એ તમામ દાવાઓ પોકળ સાબિત થયા અને તેની વચ્ચે આ પ્રકારે હવે વિવાદ ઊભો થયો. તો આપણી સાથે સુનિલ સોલંકી, ભાજપના નેતા, જેમણે આ પોસ્ટ કરી છે તે જોડાયા છે ફોનલાઈન પર. સુનિલભાઈ, સ્વાગત છે આપનું Zee ચોવીસ કલાકમાં. સુનિલભાઈ, તમારી એક પોસ્ટ હવે ચર્ચાનો વિષય બન્યો છે, વિવાદનું મૂળ બની છે. તમે આ પોસ્ટ શા માટે કરી, કયા હેતુથી કરી? સૌથી પહેલા તો તમે એ ખુલાસો આપો.
મેં પોસ્ટમાં જે લખ્યું છે
હમ
એમાં કોઈની વિરુદ્ધમાં કંઈ કશું લખ્યું નથી.
વિરોધમાં નથી લખ્યું, પરંતુ તમે જે લખ્યું છે, તમે વડોદરાવાસીઓને ચેતવાની વાત કરી રહ્યા છો, તો એની પાછળ શું આશય?
ના, ધ્યાન અને ચેતવણીમાં બહુ ફરક છે ભાઈ.
હા, તો તમે મને સમ
ધ્યાન અને ચેતવણીમાં મેં ચેતવણી નથી આપી,
હા, ચેતવણી નથી પણ ધ્યાનમાં રહે એટલે શું ધ્યાનમાં રાખવાનું?
મેં બસ એ લખ્યું છે એ જ.
તો તમે મને એ કહો કે રોહિંગ્યા મુસ્લિમોના હમદર્દ મમતાની પાર્ટીના એક ખેલાડી આપણા શહેરના છે, વડોદરાના વાસીઓ છે, તે ધ્યાનમાં રહે એટલે શું ધ્યાનમાં રાખવાનું છે કે વડોદરાના છે તો વડોદરાના જે લોકો છે તેમને નથી ખબર કે yusuf pathan વડોદરાના છે?
હા, કોઈને ખબર હશે તેને હશે, પણ મેં સોશિયલ મીડિયાના સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર આ લખ્યું છે, તો એમાં કોઈના કોઈની વિરોધમાં નથી લખ્યું મેં, અને જે લખ્યું છે એ યોગ્ય જ લખ્યું છે.
ના ના, પણ તમે એવું કહ્યું છે ને કે ધ્યાનમાં રહે, વડોદરાવાસીઓ ધ્યાનમાં રહે, આ એક લાઈનનો અર્થ.
ઓકે, ચલો, તમને ખબર હશે કે દિનેશ ત્રિવેદી કે જે ટીએમસીમાંથી જીત્યા હતા, યુપીએ સરકારમાં રેલવે મંત્રી પણ બન્યા હતા, તો ત્યારે તો આપણે ગૌરવ લેતા હતા. તો yusuf pathan જીત્યા છે તો એ ગૌરવની વાત નથી?
પણ મેં એમના વિરુદ્ધમાં, યુસુફ પઠાણના વિરુદ્ધમાં ક્યાં કશું લખ્યું છે?
પણ મને તમે ખાલી મારી જે વાત છે, મને સુનિલભાઈ તમારી એક લાઈન મને નથી સમજાતી, હું સમજવા માંગુ છું. તમે એવું લખ્યું છે કે વડોદરા વાસીઓ ધ્યાનમાં રહે, તો તમે શું કહેવા માંગો છો? શું ધ્યાનમાં રાખવાનું છે?
કશું જ નહીં, મેં જે લખ્યું છે એ જ લખ્યું છે ને. વડોદરા વાસીઓ ધ્યાનમાં રહે, બંગાળમાં રોહિંગ્યા મુસ્લિમ ઘૂસણખોરોની હમદર્દ મમતાની પાર્ટી ટીએમસીના એક ખેલાડી આપણા શહેરના તાંદલ જાતિ છે.
પણ તમે સમજાવો ને, શું ધ્યાનમાં રહે?
આમાં કોઈ મેં કોઈના વિરુદ્ધમાં કે ક્યાં કઈ કશું લખ્યું છે?
હા, વિરોધમાં નથી, પણ તમે ધ્યાનમાં શું રાખવા કહો છો કે વડોદરાના છે એ તો બધાને ખબર જ છે, તો પછી બીજું શું ધ્યાનમાં રાખવાનું વડોદરા વાસીઓએ?
ના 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 ના, મારા કેટલાય આજે મારી પોસ્ટથી કેટલાય લોકોને ખબર નથી કે ત્યાંથી આ ટીએમસીના ઉમેદવાર આપણા વડોદરામાંથી શોધી કાઢ્યા છે.
ઓકે, બિલકુલ.
કેટલાય લોકોને ખબર નથી.
ઓકે ઓકે સુનિલભાઈ, Zee ચોવીસ કલાક સાથે જોડાવા બદલ આભાર.